પ્રવાસન સ્થળ સાસણગીરમાં પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે એક બાતમીના આધારે સાસણગીર નજીકના રિસોર્ટમાં દરોડો પાડીને જુગાર રમતા 55 લોકોને ઝડપી પાડ્યા છે. આ દરોડા દરમિયાન પોલીસે 2 કરોડ 90 લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર એલસીબી પોલીસને સાસણગીર નજીક આવેલ the premier રિસોર્ટમાં મોટા પાયે જુગાર રમાતો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે રિસોર્ટ પર દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે જુગાર રમતા 55 લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. 55 આરોપીઓ પૈકી 16 જુગારીયા અગાઉ પણ અન્ય ગુનામાં સંડોવાયેલા છે. પોલીસની આ કાર્યવાહીથી સાસણગીર અને આસપાસના વિસ્તારોમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસના જણાવ્યા અનુસાર આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ પોલીસ દ્વારા આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વિશાલ પટેલ છે. આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે. અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો, એમ કરીને ટોટલ 55 લોકો અહીંયા ભેગા થયા હતા અને રેડ હેન્ડેડ આખો કેસ કરેલો છે. આ કેસમાં કેમ કે આ જુગારીઓ ઉપર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે, એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝડ ક્રાઇમ બીએનએસ કલમ 112 હેઠળ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરીશું. સાસણ અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈપૂર્વક કામગીરી કરશે.